ઉપાશ્રીમાં પ્રવેશ બાદ સુરેન્દ્ર નાનાવટી સાહેબે સામૂહિક ગુરુવંદન કરાવ્યું હતું એમાં આજની નૌકાશીના લાભાર્થી ભરતભાઈ ટોળિયાએ જણાવ્યું હતું દરમિયાનમાં ખીચોખીચ ભરેલી ધર્મસભાને સંબોધન કરતાં આચાર્ય જીનસંદરસુ મહારાજે તેમના દિગ્ગજ ગુરુદેવ ચંદ્રશેખર મહારાજ જેવી જ શૈલીમાં આક્રમક બની ખૂબ માર્મિક વ્યાખ્યાન આપ્યું હતું તેમણે ઉદાહરણ આપતા જણાવ્યું કે સોક્રેટી શિષ્યો સાથે માનવતા શોધવા નીકળે છે માનવતાના ગુણોને પ્રાપ્ત કરવા શું કરવું ના વૈરાગ્ય શતક ગ્રંથમાં ત્રણ બદમાશો બતાવ્યા છે રોગ ઘડપણ અને મોત આ ત્રણનો ભરોસો નથી માટે સારા કર્મો કરી લો આચાર્ય અંશ કીર્તિ મહારાજે રત્નસુરી મહારાજને ટાકતા કહ્યું કે પુણ્યનો ઉદય હોય ત્યારે નવા પુણ્યનો બંધ કરતા જાઓ સમયનો સદુપયોગ કરી લો શરીર મળ્યું તો સાધના કરી લો સંઘની સેવા કરી લો સંપત્તિ મળી છે તેનો સદુપયોગ કરી લો આચાર્ય જીન સુંદરસુરી મહારાજે જણાવ્યું કે આજનો યુવાનો સ્ટમક અને સેક્સને રવાડે ચડી ગયો છે વડીલો સ્ટેટસની ગેરસા પાછળ છે સંપત્તિના દેખાડાઓ કરે છે મોત આવે તે પહેલા સંપત્તિનો સદુપયોગ કરી લો સારા સંસ્કાર આપવા સંપત્તિનું દાન કરી સંતતિ બચાવવા આહવાન કર્યું હતું અને જૈન પવન સ્કૂલ અટલાદ્રા ખાતે આકાર લઈ રહી છે તેમાં બધા સંપત્તિનું દાન કરી સંતતિ બચાવી લેવા આહવાન કર્યું હતું આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ

અમારે આંગણે પધાર્યા છે ત્યાં પૂજ્યનું ઈરોર ગીરોર આ બાજુ આરાધના ભવન સુમાનપુરા જૈન સંઘમાં અમે સામયું કરેલું અને બધી બહેનો ભાઈઓ બધા જોડાયા હતા બહેનોએ માથે ગડોળીને સુગંધ પણ આપ્યા હતા અને સાહેબનું ખાસ તો મિશન છે આચાર્ય મહારાજનું એ જે રીતે ગાંધીનગરમાં તપોવન અને નવસારીમાં તપોવન ઉભી કરી છે એવી જ એક સંસ્થા અહીંયા ઉભી કરવાની છે તપોવનમાં લોકોને સંસ્કાર અને સિંચન આપવાનું છે એ અભિયાન સાથે સાહેબજી અહીંયા અમારા સંઘમાં પધાર્યા છે અને આજે પ્રવચન પછી સગર સંઘની નૌકાશી પણ છે શ્રી ભરદભાઈ ટોડિયા તરફથી આવતીકાલે પણ સાહેબના બે દિવસ વ્યાખ્યાનો છે પોણાનો થી દસ તો ખાસ કરીને આપણા બાળકોને પણ સાથે લેતા આવશો જે વર્લ્ડ ક્લાસ ની ઇન્સ્ટિટ્યુટ ઉભા કરવા માંગીએ છીએ સંસ્થા એ અમારા સંઘમાં સાહેબ પ્રવચનમાં એના માટે પ્રેરણા કરવાના છે અને આ સંસ્થા માટે આપણે

ઈ એ માટે ખાસ સાઈ પ્રેરણા આપનું નામ માનો મશમીભાઈ દોશી આ નંબરના ટ્રસ્ટી દિલીપભાઈ છે અહીંયા સાથે